જમીન છે એ આપણા ગામના પાંચ જણાને રોજગારી આપશે. બાકી તો અમેરિકા જેવા દેશમાં ગાડીઓ હાંકવાના રોબોટ આવી ગયા છે, રોજગારી છીનવાઈ ગઈ છે. ઘરમાં કામ કરવા વાળો રોબોટ, નોકરી ક્યાં કરશો? આપણે જગતના બાપ છીએ, આપણે બધાનું ભરણ પોષણ કરીએ છીએ, આપણે બધાને રોજગારી આપીએ છીએ. પશુપાલનનો વ્યવસાય પણ એ છે કે લોકોને રોજગારી આપશે, એમાં ક્યારેય મશીનરી આવવાની નથી. જો જમીન વિહોણા થઈ ગયા હશું, આજે સરકારની નિયત ખરાબ છે એટલે આપણો પચાસ વીઘાનો ખેડૂત ખાતેદાર હોય તો એ દેવાદાર છે. એક સમય એવો આવશે, તમે રાજુ કરપડાને યાદ કરજો, જેવી સરકાર બદલાશે પાંચ વર્ષનો ખાતેદાર હશે ને તો એને ત્યાં આઈપીએસ અધિકારીઓ કહેતા હશે કે મારે મારી દીકરી ખેડૂતના ઘરે દેવી છે ને, તેથી આપણા સપના પૂરા થાય છે. આ કોઈ તમને સપના બતાવવા હું નથી આવ્યો, પણ મને નજર સામે દેખાય છે કે જે દિવસે સત્તા પરિવર્તન આવશે અને ખેડૂતો માટેની સરકાર બનશે, ખેડૂતો માટે વિચારતા હશે, તેથી આપણા પાંચ વીઘાનો ખાતેદાર સર્વે સર્વા હશે અને એ ખાતેદારને કોઈની સામે ભીખ નહીં માંગવી પડે. આ સત્તાની અપેક્ષાએ આપણે નીકળ્યા છીએ કે આપણા ખેડૂતોનું ભલું અહીંયા થશે. આજે બજેટની વાત આવે, કોણ વાત કરે છે આપણા ગામડામાં આવી? સાઠ ટકાથી વધારે આપણા ખેડૂતોનું બજેટ જ્યારે અપાતું હોય ત્યારે માત્ર સાડા ચાર ટકા ખેડૂતો માટે અપાય. કેમ કોઈ બોલતા નથી? કેમ કોઈ બોલતા નથી? સાઠ ટકાથી વધારે અમારી સંખ્યા છે ને સાડા ચાર ટકા બજેટ. જે ટોટલ બજેટ છે એમાંથી સાઠ ટકા કરતા વધારે બજેટ શહેરોમાં વપરાય છે. ખેડૂતોને અને ગામડામાં રહેતા લોકોને કાયમ માટે ગરીબ બનાવવા, આ લોકોને શિક્ષણ ન મળે એવી વ્યવસ્થા ઊભી કરવી. માસ્તરો છે તેને કે ચકલા ટોવા જજો, કા કે સાહેબની અહીંયા સભા છે તો બસમાં બધી ભીડ ભેગી કરીને આવો, એમાં કોઈ શંકાને સ્થાન નથી. તો એમએસપી કાયદો બનવો જોઈએ કે ના બનવો જોઈએ? એવી જ બીજી વાત છે કે સરકારની કૃષિ વિરોધી નીતિના કારણે અમારા ખેડૂતો દેવાદાર બન્યા છે, તો સરકારે ખેડૂતોનું દેણું માફ કરવું જોઈએ. આ વાતમાં આપણે સહમત છીએ? તો ખરેખર જે માંગણી એ લોકો કરે છે એ જ માંગણી આપણી છે. અમે પણ ઈચ્છીએ છીએ ગુજરાતના ખેડૂતના દેણા માફ થવા જોઈએ. અમે ઈચ્છીએ છીએ કે એમએસપી મુજબ કાયદો બનવો જોઈએ, ખેડૂતોને પૂરતા ભાવ મળવા જોઈએ. સૌથી મહત્વની વાત છે કે સિંચાઈના પાણી મુદ્દે અત્યારે હાલ ગામડે ગામડે જે આપણે એક સંગઠન બનાવીએ છીએ, તો જ્યારે અમે આભાર માનવા જઈએ છીએ ત્યારે એ વાત પણ અમે સાથે લઈને જઈએ છીએ, કાયમી ધોરણે સિંચાઈનું પાણી મળી રહે એ માટેની આગામી દિવસોમાં લડાઈ મજબૂતાઈથી લડવાની છે. આ મિટિંગો કરીએ છીએ એનાથી જો સરકાર સમજે તો ઠીક છે, નીંદરમાંથી ઉઠે તો ઠીક છે, નહીતર આવતા દિવસોમાં તાકાતથી લડવાની આપણી તૈયારી છે.